ચાલો ફેમિલી, આપણે પણ ટેસ્ટ કરી લીધું, સરસ મજાનું છે. આપણે આ રીતનું બનાવ્યું છે કોરું મોરું શાક. એક બીજી Recipe.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે આવ્યા છીએ Recipe બ્લોગ લઈને. Recipe શું છે એ તમને પણ કેવી તો Recipe છે. આજે આપણે કંકોડાનું શાક બનાવવાનું છે. આપણે વાડીએથી લાવ્યા છે બી તો કંટોલાનું શાક બનાવવાનું છે. તો આપણે હમણાં સુધારી નાખવી, કેવી રીતે બનાવવું એ પણ તમને કહીશું. કારણ કે જો આ વાડીએ વાડના વેલામાં થાય અને આ એકદમ સારા કહેવાય, આને કાંઈ દવાની એવું કાંઈ છાંટવાનું હોય નહીં, એમ નામ થાય અને વરસાદ આવે ત્યારે જ થાય આ kantola. તો આપણે કંટોલાનું શાક બનાવવાનું છે સરસ મજાનું. Recipe આપી કેવી રીતે અમે બનાવી છીએ તો વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે પહેલાં કાપી નાખવી kantola. તો જુઓ તો આપણે kantola સુધારવા મળ્યા છે. તો આવી રીતે આપણે કટિંગ કરવા મળ્યા છે કંટોલાનું, મોટા મોટા બટકા રાખીને. તો સરસ મજાનું આપણે સુધારી નાખ્યું પહેલાં, પછી બનાવ. તો જુઓ છો આપણે જો બધા kantola સુધારી નાખ્યા છે, સરસ મજાના kantola. જો આવી રીતે આપણે કટિંગ કરવી છે. પછી આપણે થોડીક વાર રહીને શાક બનાવશું. તો સરસ મજાનું કટિંગ પણ આપણે કરી નાખ્યું છે. આમાં શું નાખવાનું છે એ પણ હું તમને સુધારું ત્યાં તમને બતાવું. તો આપણે ફોલવા મળ્યા છે લસણ અને ડુંગળી, આવું આપણે નાખવાના છે વઘારમાં અને પછી બનાવશું શાક. તો આપણે જો લસણ ફટાફટ ફોલી નાખી. તો આપણે ફોલ નાખ્યું છે લસણ, જુઓ છો. તો હવે આપણે કાપી નાખ્યું ડુંગળી. તો ડુંગળી પણ આપણે લઈ લીધી છે.
તો ચાલો ફેમિલી, ડુંગળી અહીંયા કટિંગ થઈ ગઈ છે અને આમાં કાંઈ ટમેટાં લીંબુ કાંઈ નાખવાનું હોય નહીં, કારણ કે તો શાક થઈ જાય કડસું. એટલે જો હવે ડુંગળી સુધારે છે અને સુધારાઈ ગઈ છે, લસણ પણ ફોલાઈ ગયું છે. જો એ વસ્તુ.
તો આપણે સરસ મજાનું થઈ ગયું કમ્પ્લીટ. આ વઘારનું છે ડુંગળી લસણ.
તો ચાલો હવે શાક તેલ મૂકી દીધું છે અને એમાં નાખી દીધું છે પહેલાં લસણ. લસણ નાખી દીધું છે પહેલાં.
તો ચાલો ફેમિલી, લસણ ચડ્યું, હવે નાખી દીધી છે ડુંગળી. આ સાદું અને સિમ્પલ રીતે બનાવવાનું છે, કાંઈ અંદર મિક્સ નથી કરવાનું. બધા નાખે ચવાણા, ગાંઠિયા બધું નાખે છે, પણ આપણે કોઈ વસ્તુ નથી નાખવાની, ખાલી બે વસ્તુ નાખીને બનાવવાની છે. જુઓ તમે, ઘણી વાર સડવા દે. ચાલો ફેમિલી, અંદર જાય છે kantola. આવે છે બધું છે, સડવા દેશે. ડુંગળી બુંગળી સડી ગઈ છે, થઈ ગયા છે kantola. હવે આને મીઠું મરચું નાખી દે, ધાણા જીરું પાવડર. ચાલો હવે ઢાંકી દઈશ. તો kantola ચડી ગયા છે. હવે નાખી દીધું છે મરચું, થોડુંક નાખ્યું લસણ વાળું અને થોડુંક નાખ્યું કોરું. શાક બની ગયું છે કમ્પ્લીટ કોરું. જો તમે કંટોલાનું. હવે તો ખાવા બેવી ત્યારે ખબર પડે કેવું બન્યું છે. તો ચાલો ફેમિલી, આપણું ફર્સ્ટ ક્લાસ કંટોલાનું શાક એટલે કે કોરું મોરું આવી ગયું છે. જુઓ તમે, એને લઈ લીધું છે, બેસી ગઈ વાળું કરવા.
હાલો બધા વાળું કરવા જો કંટોલાનું શાક.
શ્રદ્ધાબેને વાટક્યો તો ફેર્યો તો ખાય એટલું ખરું. અને અહીંયા બનાવી છે ઘઉંની થૂલી. તો ઘઉં કપાવે પણ શાક રોટલા ભાત. ઉલ્ફા બા અને બધા બે ગયા છે એટલે ધીમું ધીમું આ બોલે છે. તો ચાલો એને ચાખી લીધું, આપણે ચાખીને કેવું બન્યું છે કેવું. ચાલો ફેમિલી, આપણે પણ ટેસ્ટ કરી લીધું, સરસ મજાનું છે. આપણે આ રીતનું બનાવ્યું છે કોરું મોરું શાક. અને એક બીજી Recipe કે આપણે ભરેલાનું પણ બનાવ્યું છે. તમારે ભરેલાની Recipe જોતી હોય તો કમેન્ટ કરીને કહેજો. જો ખાવા જ મળીશ.
મસ્ત છે, મજા.
તો ચાલો ફેમિલી, વાળું પાણી કરી નાખ્યું અને આજનો વીડિયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને પાછા કહેજો. પ્રાર્થનાબેનને બધા વાળું કરે. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે, તે લગીને બાય બાય, ટાટા.